નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ ખેડૂતો માટે કૃષિ માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડની બજેટમાં જાહેરાત કરી છે. હવે ખેડૂતો માટે રૂપિયાની જાહેરાત તો કરી છે, પણ એ કેવી રીતે મળવાના છે, એનો લાભ કેવી રીતે મળવાનો છે તેની આપણે આજે વાત કરવાના છે. તો બજેટના સંપૂર્ણ જાણકારી ખેતી વિશે જે આપણને રૂપિયા ફાળવેલા છે એની સાદી અને સરળ ભાષામાં આપણે આજે બજેટને સમજીશું. હવે સરકારે કૃષિ અને સંબંધિત ક્ષેત્રો માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને ગયા વર્ષે એક પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયા આપ્યા હતા. એટલે કે આ વખતે ખેડૂતોને બજેટમાં એકવીસ પોઈન્ટ છ ટકા એટલે કે પચીસ હજાર કરોડનો વધારો કરવામાં આવ્યો છે. જોકે ખેડૂતોની એક માંગ હતી અને એ માંગ હતી એમએસપી. એમએસપી એટલે લઘુત્તમ ટેકાના ભાવ, પણ એ અંગે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. બીજી એવી પણ માંગ હતી કે કિસાન સન્માન નિધિ નિધિ યોજના અંતર્ગત જે પણ રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવે છે એ સહાયમાં વધારો કરવામાં આવે, પણ એ પણ સહાયમાં વધારો કરવામાં આવ્યો નથી અને એ સહાય હાલ પૂરતી છ હજાર રૂપિયા મર્યાદિત છે. એક કરોડ ખેડૂતોને કુદરતી ખેતી માટે તૈયાર કરવામાં આવશે એવી કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે. ખેડૂતોને મદદ માટે પાંચ રાજ્યમાં નવા કિસાન ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ એટલે શું? કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોમાં આપવામાં આવતી નાણાકીય સહાય. તમે કોઈ પણ પાકનું વાવેતર કરો છો તો તમે ખેડૂત કિસાન કેન્દ્ર સરકાર પાસેથી અગાઉ એ પાકના વાવેતર માટેના પૈસા તમે લઈ શકો છો, ત્યારબાદ તેમને હપ્તા દીઠ ચૂકવવાના રહે છે. એ યોજનાનું નામ છે કિસાન ક્રેડિટ કાર્ડ. નાબાર્ડ દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવશે. ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે મોટા પાયે કામ કરવામાં આવશે. ખેડૂતોના ઉત્પાદન હવામાનથી બચાવવા માટે કામગીરી કરવામાં આવશે. તેમજ સરકારે એવું કહ્યું છે કે ટોટલ બત્રીસ પાકોની એકસો નવ જાત લાવવામાં આવશે, જેના પર કોઈપણ પ્રકારની હવામાનની અસર નહીં થાય. આ એક સરકારનું અગત્યનું પગલું છે. આપણે પહેલાં વાત કરીએ એમ કે એમએસપી પર કોઈ જાહેરાત કરી નથી. નિર્મલા સીતારમણે એવું કહ્યું છે કે એક મહિના પહેલાં લગભગ તમામ મુખ્ય પાકો પર એમએસપીની જાહેરાત કરી દીધેલી છે. આ ઉપરાંત ખેડૂતોના સન્માન નિધિમાં પણ કોઈપણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. હવે ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે એમએસપી એટલે લઘુત્તમ ટેકાના ભાવ, કયા પાકો ઉપર કેટલો ભાવ છે એનો વિડીયો આપણે હાલમાં જ બનાવીને મૂકવાના છીએ. તો જે કોઈ પણ ખેડૂતોને ભાવની જાણકારી જોઈતી હોય એ આજે જ ખેડૂતવાણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં, કેમ કે આ વિડીયો બની ગયા બાદ આપણે એમએસપીમાં કયા પાકને કેટલી રકમ છે, કેટલો ભાવ છે તેની સંપૂર્ણ માહિતી આપણે મૂકવાના છીએ.
ખેડૂતોને કઠોળ અને તેલીબિયામાં આત્મનિર્ભર બનાવવાનો કેન્દ્ર સરકાર વિચારી રહી છે. ખેડૂતોને કઠોળ અને તેલીબિયામાં આત્મનિર્ભર બનાવવા માટે તેમના ઉત્પાદન, સંગ્રહ અને માર્કેટિંગને મજબૂત કરવામાં આવશે. વચગાળાના બજેટમાં કરાયેલી જાહેરાત મુજબ, એટલે કે પહેલી ફેબ્રુઆરીએ જે બજેટ રજૂ કર્યું હતું એના મુજબ સરસવ, મગફળી, તલ, સોયાબીન અને સૂર્યમુખી જેવા તેલીબિયાના ઉત્પાદન વધારવાની રણનીતિ બનાવવામાં આવશે અને તેના પર વચગાળાના બજેટમાં તેના પર રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. શાકભાજીની સપ્લાય ચેન મજબૂત કરવામાં આવશે. શાકભાજીની પુરવઠા શૃંખલાને મજબૂત કરવા માટે ખેડૂત ઉત્પાદક સંગઠનો તેમજ ખેડૂતના ગામડામાં જે સહકારી મંડળી હોય છે તે અને સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવામાં આવશે. તેમના સંગ્રહ અને માર્કેટિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. રાજ્ય સાથે ભાગીદારીમાં સરકાર, કેન્દ્ર સરકાર ત્રણ વર્ષમાં ખેડૂતો અને તેમની જમીનોને આવરી લેવા માટે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા પર કામ કરશે. છ કરોડ ખેડૂતો અને તેમની જમીનની વિગતો ખેડૂત અને જમીન રજિસ્ટ્રીમાં લાવવામાં આવશે. આ ઉપરાંત એક મહત્વની જાહેરાત એ પણ છે કે સરકાર ઝીંગા ઉત્પાદકોને મદદ કરવા માટે સંવર્ધન કેન્દ્રોનું નેટવર્ક બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડશે. તેમની ખેતી કેવી રીતે કરવી, એમની પ્રક્રિયા અને નિકાસ માટે નાબાર્ડ દ્વારા ખેડૂતોને ઝીંગા ઉછેર માટે લોન આપવામાં આવશે. સરકાર રાષ્ટ્રીય સહકાર નીતિ લાવવાની છે. સહકારી ક્ષેત્રના વિકાસ માટે, એટલે કે ગ્રામીણ મંડળીઓના વિકાસ માટે અર્થવ્યવસ્થા ઝડપી અને વિકાસ, મોટા પાયે રોજગારીના તકોનું સર્જન આ સરકારનું નીતિગત લક્ષ્ય છે. વચગાળાના બજેટમાં કૃષિ ક્ષેત્રે એક પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ મળ્યા હતા. એ આપણે ટૂંકમાં સમજી લઈએ કે એક પોઈન્ટ સત્યાવીસ લાખ જે વચગાળાના બજેટમાં, એટલે કે પહેલી ફેબ્રુઆરીએ ચૂંટણી પહેલાં જે બજેટ બહાર પડ્યું હતું એમાં ખેડૂતો માટે કઈ કઈ જાહેરાત કરી હતી એ આપણે જોઈ લઈએ. મોદી સરકારે આ વર્ષે પહેલી ફેબ્રુઆરી વચગાળાના બજેટમાં કૃષિ ક્ષેત્રને એક પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ આપ્યા હતા. નાણામંત્રીએ કહ્યું હતું કે નેનો ડીએપીનો ઉપયોગ પાક પર કરવામાં આવશે અને હાલમાં નેનો ડીએપી માર્કેટમાં અવેલેબલ છે અને બહુ નજીવા રેન્જમાં તમને મળે છે. જે ખેડૂત મિત્રોએ તેમનો ઉપયોગ કરવો હોય એ નજીકના કોઈ ઇફકો કેન્દ્ર ખાતે કે મંડળી ખાતર કેન્દ્ર ખાતે સંપર્ક કરીને નેનો ડીએપીનો છંટકાવ કરી શકે છે. ડેરી વિકાસ ક્ષેત્રે સારું કામ કરવામાં આવશે. દૂધ ઉત્પાદન કરનારા ખેડૂતોને પ્રોત્સાહન કરવામાં આવશે. હરિયાળી વિકાસને પ્રોત્સાહન આપવા માટે બાયો મેન્યુફેક્ચરિંગ અને બાયો ફાઉન્ડ્રીની નવી યોજના કરવામાં આવશે.
ચાર કરોડથી વધુ ખેડૂતોને પાક વીમો આપવામાં આવ્યો છે. મત્સ્ય સંપદા યોજના પંચાવન લાખ નવી નોકરી પૂરી પાડવાની છે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ એટલે કે ઈ નામ હેઠળ તેરસો એકસઠ મંડી એકીકૃત કરવામાં આવશે. તો આ હતું વચગાળાના બજેટમાં જે ખેડૂતો માટે જાહેરાત કરવામાં આવી હતી તે. તો ખેડૂત મિત્રો, આવા સમાચાર મેળવવા માટે, ખેતીલક્ષક સમાચાર મેળવવા માટે અને હાલમાં જ આપણે એમએસપી પર વિડીયો બનાવવાના છીએ તો એ મેળવવા માટે હાલમાં જ ખેડૂત વાણી ચેનલની બાજુમાં સબસ્ક્રાઈબ નામનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સાથે જોડાઈ જાઓ. તેમજ ખેતીને લગતા, સરકારને લગતા તેમજ ખેતી પાકોની માહિતી મેળવવા માટે આજે જ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.